જે વ્યક્તિ સુવાનું નાટક કરતો હોય ને એને એમ તમે ગમે એમ કરો ને એવું પણ નથી થવાનું એટલે આપણામાં જે ઘણા એવા છે કે જે હુવાના નાટકો કરે છે અને નાટક બાજુ ને હવે આપણે હુયું મારવી પીડ છે અને ઘણા એવા છે કે જેને આ સમાજ ની દલાલીઓ જ કરી બીજું કઈ આવડ્યું જ નથી જ્યારે પણ કોઈ પણ એવો બનાવ બને તો સૌથી પેલું કામ એનું એ ખામે વાળા પલટી ને ઘોડે બે જાય રેલીમાં વરસાદ પીડ્યો એટલે અવાજ થોડોક ધીમો થઈ ગયો એવું લાગે કે પછી કાનમાં ઢાક પડી ગઈ આ અવાજ એટલા માટે કરાયો છે કે આપણે અહિયાં જે ભેગા થયા છે ને ખબર પડે જયારે ગોંડલમાં આપણે સંમેલન કર્યું ને ત્યારે ખાલી હું બે જ વસ્તુ બોલ્યો તો એક મેં એવું કીધું હતું કે તમે જે સિક્યુરિટી રાખી છે ને અમારી આટું નથી રાખી તમારો ગઢ ન લૂંટાય ને એટલે રાખી અને બીજું મેં એ કીધું હતું કે અમારા બાપ દાદાઓ વર્ષોથી સંઘર્ષ કરતા એવા છે પાણી પીવા માટે સંઘર્ષ કર્યો છે તમે જે કઈક ચુમાલીસ કે ગામડા હતા એ બંધ રખાવીને તમે પાણી અમને ન મળે એવું કીધું હતું પણ એક દિવસ મારો સમાજ પાણી નહીં પી તો એ તરશો નહીં મરી જાય પણ આજે અહીંયા જે હું બધાને જોઈ રહ્યો છું હૃદયથી બહુ ખુશી થાય છે આમ તો લગભગ બધા મને ઓળખતા જશો કેમ કે હું યુટ્યુબ દ્વારા બધાને છાપકા મારતો હોઉં છું અને ખાસ કરીને સમાજને એક વાત કરી હતી કે જે વ્યક્તિ સુતો હોય ને સૂતો હોય ને એને તમે જગાડી શકો એને તમે ગમે એમ કરીને ઠેકડો મારી હેઠે હેઠળ ને પલંગમાં એટલે ઊભો થઈ જાય પણ જે વ્યક્તિ સુવાનું નાટક કરતો હોય ને એને એમ તમે ગમે એમ કરો ને ઊભો નથી થવાનો એટલે આપણામાં જે ઘણા એવા છે કે જે હુવાના નાટકો કરે છે અને નાટક બાજુ ને હવે આપણે હુયું મારવી પીડી છે અને ઘણા એવા છે કે જણે આ સમાજની દલાલીઓ જ કરીશ બીજું કાંઈ આવ્યું જ નથી જ્યારે પણ કોઈ પણ એવો બનાવ બને તો સૌથી પેલું કામ એનું ઈ હોય ખામે વાળા પાલ્ટીન ગોળે બે જાય અને સૌથી પેલું કામ સમાજ માટેનું ઈ હોય ભાઈ માથા ભારે છે રાજકીય વગવાળો છે પૈસાવાળો છે આપણે અત્યારે બધા ભેગા છે પછી કાલ સમાજ ભેગો નહીં હોય એની કરતા સમાધાન કરી લેવાય પણ સમાધાન એને એટલા માટે કરવું હોય કેમ કે એને એના રોટલા રળવા હોય એને મારી જેમ કે બીજે કામ ધંધે જવું ન હોય એટલે આજે અહીંયા જે ભેગા થયા છો એ બદલ મને બહુ ખુશી છે આવતી અગિયાર તારીખે જે ગીર અંદર સંમેલન થઈ રહ્યું છે ત્યાં પણ આવી બહોળી સંખ્યામાં ભેગા થઈ અને જ્યાં